તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુરના ચેરમેન બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો પાંચમો પદવીદાન સમારંભ ગર્વભેર ઉજવવામાં આવ્યો. વિદ્યાર્થીઓની શૈક્ષણિક યાત્રામાં એક મહત્વપૂર્ણ સીમા સીમાચિહ્નરૂપ એક જીવંત અને યાદગાર સમારોહમાં મંત્રી અને મંચસ્થ મહાનુભાવના હસ્તે ઓગણીસ પીએચડી ડિગ્રી, સાડત્રીસ ગોલ્ડ મેડલ અને છત્રીસ સિલ્વર મેડલ, ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન માટે વિદ્યાર્થીઓને ડિગ્રી પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પદવીદાન સમારોહ અંતર્ગત કુલ એક હજાર છસો સાહીઠ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુરના ચેરમેન બળવંતસિંહ રાજપૂતે વિદ્યાર્થીઓને ડિગ્રીની શુભકામનાઓ પાઠવીને અભિનંદન આપ્યા હતા.
ગોકુલ માટે ગૌરવનો દિવસ છે. સોળસોથી વધારે લોકોને આજે પદવી અને ડિગ્રી પ્રાપ્ત થઈ છે. આવનાર બે હજાર સુડતાલીસનું આપણું ભાવિ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં ભારત મહા ત્રીજી સત્તા બને, આત્મનિર્ભર બને, વિશ્વગુરુ બને, વિશ્વબંધુ બને એ પ્રકારની જે સંકલ્પ સાથે ચાલે છે, એમાં ગોકુલના આ બધા વિદ્યાર્થીઓને મને ચોક્કસ છે કે એમનો સહયોગ રહેશે. અને મેં પણ એમને વિનંતી કરી છે કે આપણા દેશનું જ્યારે ત્રીજી મહાસત્તા જ્યારે બનવા આપણે જઈ રહ્યા હોઈએ ત્યારે ગોકુલના તમામ વિદ્યાર્થીઓનું યોગદાન રહે એ પ્રકારની આજે વિનંતી થઈ છે.